India Plus Newsમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાની મઢેલી ગ્રામ પંચાયતમાં 35 વર્ષથી ચાલતી સમરસની અખંડ પ્રક્રિયાને બચાવવા ગ્રામજનોએ સરપંચના રાજીનામાને રદ કરવા આવેદનપત્ર પાઠવ્યું. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામ પંચાયતના સરપંચે સરપંચ પદ હોદ્દા પરથી રાજીનામું આપતા ગ્રામજનો વાઘોડિયા તાલુકા પંચાયત કચેરી ખાતે રાજીનામું રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચીને રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું કે તેમનું મઢેલી ગામ 35 વર્ષથી ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી થાય છે, જેથી અત્યાર સુધી તેમના ગ્રામ પંચાયતમાં કોઈપણ જાતની ચૂંટણી પ્રક્રિયા થઈ નથી, એટલે તેઓ ગ્રામ પંચાયતના ચૂંટણી થાય તેવું ઈચ્છતા નથી. ગામ એક એકતા ધરાવતું તેમજ ભાઈચારા ધરાવતું છે, જેથી તેમના ગામમાં અત્યાર સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી અને હાલના જે સરપંચ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે તે સરપંચની 2.5 વર્ષની સરપંચ પદની હોદ્દાની ફરજમાં અનેક વિકાસના કામો ગામમાં કરતા લોકો તેઓની કામગીરીથી ખુશ છે, જેથી આ સરપંચથી તેમને કોઈ પણ જાતનું દુઃખ નથી. જેથી આવા સરપંચની ગામને જરૂર હોય તો આ સરપંચનું રાજીનામું રદ કરવામાં આવે તેવી રજૂઆત સાથે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા વિનંતી કરાઈ હતી. જો ચૂંટણી થશે તો ગામમાં વિખવાદ તેમજ એકતા તૂટશે, જેથી ગ્રામજનો ચૂંટણી ઈચ્છતા નથી, તો આવા લોકોના દિલમાં વસેલા સરપંચનું રાજીનામું રદ કરશો તેવી રજૂઆત સાથે લોકોએ અપીલ કરી હતી. આ બાબતે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી ટેલિફોનિક મીડિયા દ્વારા વાતચીત કરતા માહિતી આપી હતી કે મઢેલી ગામના સરપંચ ખુદ પોતે જાતે રાજી ખુશીથી પોતાનું સરપંચનું રાજીનામું આપ્યું છે, જેથી તેમનું સરપંચ પદનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. તો હવે જોવાનું એ રહ્યું કે ગ્રામજનોએ આપેલી રજૂઆત કરેલી વાતોનું મૂલ્યાંકન કેટલું થશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
સાહેબ, સમરસ ગ્રામ સભા વગર જે નિર્ણય લીધેલો છે
તમારે એના વિરુદ્ધમાં છે.
એના વિરોધમાં અમારા સરપંચે જે રાજીનામું આપ્યું છે એ નમ્ર વિનંતી છે કે જો રદ થતું હોય તો કર દો, નહીંતર આવનાર સમયમાં ચૂંટણી આવશે અને અમારા ગામની જે 40 વર્ષથી જે સંપત્તિ જળવાઈ રહી છે સમરસની.
એ વિખવાય. અને આગળ અમે પણ સમરસ જ ઈચ્છીએ છીએ કે આગળ સમરસ જ થાય.
અમે અહીંયા આજ રોજ મળવા માટે આવેલા તાલુકા વિકાસ અધિકારી સાહેબે અમને સરસ પ્રત્યુત્તર આપતા જણાવવામાં આવ્યું છે કે અમારાથી બનતા તમામ પ્રયત્નો કરશું અને એમને પણ અમને સજેશન આપ્યું કે ભાઈ, તમારા 40 વર્ષથી જે સમરસ છે એ સમરસ જ રહેવું જોઈએ અને એના માટે ઘણા પ્રયત્નો જેટલા થતા હોય એટલા ગ્રામજનો કરે, ગામના લોકો કરે, ગામના વડીલો, ખાસ કરીને ગામના વડીલો પર વધારે પડતું જોર એમને પોતે મૂકવામાં આવ્યું છે કે એ પોતે અંદર ઇન્વોલ્વ થાય, ઇન્ટરફિયર કરે અને આને સમરસ તરફ આગળ દોરે.
બસ એટલું જણાવવામાં આવેલું છે. મારું નામ ચેતન પટેલ, મઢેલી ગામ.
એક વસાવા સમાજમાંથી એક આવા ઉભરાઈને પ્રકાશભાઈ તરીકે આવેલા સરપંચ મઢેલી માટે બહુ સરાહનીય હતા કે જેમને બહુ સારા કામ કર્યા છે, કે જેમણે વર્ષોથી ચાલતા અમુક ફેક્ટરીઓના સારામાં સારા જે 35 લાખ રૂપિયા સુધીના જે આકારણીના વેરા લાવ્યા છે. પછી ગામમાં ટ્રેક્ટર મૂક્યું છે, સીસીટીવીની માંગણી થઈ છે, ગામમાં 7ની મોટરની ટ્યુબવેલ જે પાણી પહોંચાડતી નથી એ 10ની મોટર કરી છે. એ વન નગરી નગર નવી નગરી કે જેની અંદર લોકો થૂકતા પણ નહોતા ત્યાં આજે બાગ જેવું, સ્વર્ગ જેવું બનાવ્યું છે. એટલે ત્યાંના લોકોની પણ બહુ ખૂબ દુઃખની લાગણી છે કે ભાઈ આવા સરપંચ ગયા છે અને અમે એ જ ઈચ્છે કરીએ કે ભાઈ આવા લાગણીવાળા સરપંચ પાછા આવે અને લોકોની પણ માંગણી છે. એટલે આજે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારીને આ આવેદનપત્ર આપવા આવ્યા છે. મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ. હા, 2.5 વર્ષથી એ લોકપ્રિય નેતા થઈ ગયા છે અમારા ગામના અને આવનાર અઢી વર્ષ જ બાકી હતા, કારણ કે અમારું ગામ સમરસ છે એટલે બેસી અને લોકો નિર્ણય લે છે અને તેના લીધે આજે અમને દુઃખ થયું કે ભાઈ 2.5 વર્ષ ટોટલ થયા 40 વર્ષથી સમરસ અને આજે એમના 2.5 વર્ષ પૂર્ણ ના કરવા દીધા એનું અમને દુઃખ છે.
સમગ્ર ગામ શું ઈચ્છે છે આ બાબતે?
સમગ્ર ગામ એક જ વસ્તુ ઈચ્છે છે કે ભાઈ ચૂંટણી તો છે નહીં તો આ સરપંચને શું કામ કાઢ્યા, શેના માટે અવિશ્વાસની દરખાસ્ત થઈ? અને સરપંચે અવિશ્વાસની દરખાસ્ત જેવી મૂકી સભ્યોએ એવું તરત એમને પોતે રિઝાઇન આપ્યું કે ગામમાં કોઈ ઝઘડો ન થાય એટલા માટે.
ચૂંટણી આવે તો તમે શું ઈચ્છો છો?
ચૂંટણી આવે તો પછી ચૂંટણીના રૂપમાં તો સંઘર્ષ જ છે અને અમે પ્રકાશભાઈને જીતાડીશું અને આખું ગામ અમારું એની સાથે જ છે અને અમે એમને પછી વોટથી જીતાડવાના છે, પણ વોટથી જીતાડીશું એમાં કોઈ શંકા નથી. મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ નામ છે.
મઢેલી ગામની અંદર જે આ બનેલ ઘટના છે એ ઘટનાને લઈ આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. જે ઘટનાને જોતા અમને એક આજે દુઃખ અનુભવી રહ્યું છે કે મઢેલી ગામની અંદર આજથી 40 વર્ષથી થતી સમરસ ગ્રામ પંચાયતની અંદર એક વડોદરા જિલ્લાનું વાઘોડિયા તાલુકાનું ગામડું એવું મઢેલી કે જે આજે વિકાસનો વેગ પકડીને ચાલી રહ્યું એવું મઢેલી ગામની અંદર એક આજે 40 વર્ષથી આવેલા યુવા સરપંચ જે વસાવા પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ, જેઓએ તાત્કાલિક તેમના પંચાયતના કેટલાક સભ્યોની અવગણનાને લઈને રાજીનામું તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને જે આપેલું છે એ એક રાજીનામાને કારણે મઢેલી ગામની અંદર તમામ ધર્મના લોકો, તમામ લોકો, યુવા વર્ગ, ગ્રામજનોને એક બહુ મોટું દુઃખ થયું છે. જે વસ્તુને રાજીનામું સ્વીકારી લેતા જે મઢેલી ગામ જે છે એ ચૂંટણીના પંથે જશે અને એ વાતની અમને તમામ મઢેલી ગામના ગ્રામજનોને ખૂબ દુઃખ છે. એ વાતે આજે અમે પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા જઈ રહ્યા છે કે મઢેલી ગામની અંદર એક વડોદરા જિલ્લાનું એક મઢેલી ગામડું એટલે એક સમરસ પંચાયતની અંદર સંસ્કાર કહેવાતા મઢેલી ગામના લોકોના કે જે આજ દિન સુધી અમારી ઉંમરની અંદર કે અમે તો ચૂંટણી જ નથી જોઈ, એ ચૂંટણી આજે મઢેલી ગામના 3-4 વ્યક્તિઓને લીધે ચૂંટણીના પંથે જઈ રહ્યું હોય એવું અમને ગામનું વાતાવરણ દેખાવા જઈ રહ્યું હોય, એ વાતને લઈને આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે રાજીનામું જે સરપંચશ્રી દ્વારા આપવામાં આવ્યું હોય એ રાજીનામું સખત શબ્દની અંદર વગોડી કાઢીએ એવી અમારી ધારણા હોય, જે થકી અમે પ્રેસ માધ્યમથી જણાવવા જઈ રહ્યા છે કે જે વસ્તુને લીધે મઢેલી ગ્રામ પંચાયતના સરપંચશ્રીનું રાજીનામું જો સ્વીકારવામાં આવે તો મઢેલી ગામની અંદર એવા આજથી 40 વર્ષથી એકતાના જે ભાવ એકબીજાની જે સમાજના ધર્મના લોકો સાથે જળવાઈ રહ્યા છે એ એકતાના ભાવ તૂટતા અમને નજર આવી રહ્યા છે. અને મઢેલી ગામની અંદર વાઘોડિયા તાલુકાનું, વડોદરા જિલ્લાનું એક અમારું રૂડું રૂપાળું ગામડું જેની અંદર ખૂબ મોટા વિખ્યાત ઊભા થવા જઈ રહ્યા હોય એવું આજે મઢેલી ગામના તમામ ગ્રામજનો, તમામ યુવા વર્ગોને લાગતા આજે તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે અમારી પ્રેરણાથી કહેવા આવ્યા છે કે જે મઢેલી ગામના જે સરપંચશ્રી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે એ રાજીનામું જો તમારા પ્રયત્ન થકી સ્વીકારવામાં જે આવ્યું છે એ રાજીનામું રદ કરવામાં આવે એવી અમારી મઢેલી ગામના તમામ ગ્રામજનો, તમામ યુવા વર્ગોની અપેક્ષા છે. અને આ ઉપરના જે અધિકારીઓ છે, જે તાલુકા પંચાયતના અધિકારીઓ હોય, જે જિલ્લા પંચાયતના અધિકારીઓ, જે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ હોય, જે અમારા સંસદ શ્રી હેમાંગ જોશી સાહેબ શ્રી હોય, એ તમામ જે નેતાઓ હોય, અધિકારી હોય, એ તમામ લોકોને અમારી એક અપેક્ષા છે કે મઢેલી ગામની અંદર જે યુવા સરપંચ દ્વારા આપવામાં આવેલું તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને રાજીનામું છે એ રાજીનામું દૂર કરવામાં આવે અને એ જે સરપંચ શ્રી છે એ મઢેલી ગામની અંદર પુનઃ સ્થાપિત કરવામાં આવે, એ મઢેલી ગામના સરપંચને પુનઃ હોદ્દો આપવામાં આવે અને એ જે સરપંચશ્રીનું કાર્યકાળ છે એ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવે, તો જેથી કરી મઢેલી ગામના જે એક ધર્મના સ્થાને જળવાઈ રહેલા જે તમામ યુવા વર્ગ, ગ્રામજનોની એકતા જળવાઈ રહે અને એ એકતા અમારા 40 વર્ષથી ચાલતી આવી પરંપરાની અંદર એક વિવાદ ઊભા ના થાય એવી અમારી તમામ ગ્રામજનો અને યુવા વર્ગની એક ભાવના છે.
શું નામ તમારું?
મનીષભાઈ ઘનશ્યામભાઈ વસાવા.